સમાચાર વિસ્તારથી જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદે શેરડીની કાપણી અને સુગર મિલોને વિઘ્ન પહોંચાડ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પડી રહેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતો અને ખેતી પાકને મોટી અસર થઈ રહી છે. ડાંગર જેવા પાકો પછી હવે ખાંડ ઉદ્યોગ પણ સંકટમાં આવી ગયો છે. નવરાત્રી પછી શરૂ થતી શેરડીની પિલણ સિઝનને આ વરસાદે વિઘ્ન પહોંચાડ્યું છે, જેના કારણે શેરડીની કાપણી અટકી પડી છે. સુગર મિલોને લાખો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા છે. માંડ માંડ નવી પિલણ સિઝનની શરૂઆત થવાની હતી ત્યારે આ કમોસમી વરસાદે તમામ કામગીરીને અસર કરી છે. વરસાદના કારણે શેરડીનો પુરવઠો પિલણ મિલોમાં આવતો બંધ થઈ જાય છે, જેથી મિલોને બંધ કરવી પડે છે. તે પછી તેને ફરી ચાલુ કરવા માટેનો ખર્ચ પણ ઘણો વધારે હોય છે. જો કે શેરડીના પાકને આ વરસાદથી કોઈ મોટું નુકસાન થયું નથી, પરંતુ પિલણ સિઝનમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. હાલમાં દક્ષિણ ગુજરાતમાં 8થી વધુ સુગર મિલોમાં શેરડીની કાપણી સિઝનની શરૂઆત થવાની છે. સરેરાશ 50,000 ટન પ્રતિદિન શેરડીનો પુરવઠો પાણી કાપણીના વરસાદીનો હોય છે, પરંતુ વરસાદી વાતાવરણને કારણે આ પ્રક્રિયા અટકી પડી છે. આ વરસાદી સુગર ફેક્ટરીઓમાં કામ કરતા મજૂરો માટે પણ મુશ્કેલીઓ વધારી છે. વરસાદી માહોલમાં તેઓને સુરક્ષિત જગ્યા શોધવી પડી રહી છે. તેમનું કામ પણ અસરગ્રસ્ત થયું છે. આ કમોસમી વરસાદને કારણે જગતના તાત ગણાતા ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. વરસાદનું આ પ્રમાણ ઓછું થાય તો જ પિલણ સિઝન સરળતાથી શરૂ થઈ શકે છે, અન્યથા ખાંડ ઉદ્યોગને વધુ અસર થઈ શકે છે.
સિઝનમાં અત્યારે શરૂઆત થવાની હતી. લગભગ 3 ફેક્ટરીઓ 24 તારીખે ચાલુ થઈ ગઈ હતી. બાકીની તમામ ફેક્ટરીઓ 1 તારીખે મુહૂર્ત કરવાની હતી, પણ કમોસમી વરસાદ માવઠું થતાં તમામ સુગર ફેક્ટરીઓ ચાલુ થયેલી પણ અત્યારે બંધ થઈ ગઈ છે અને જે ચાલુ થવાની હતી 1 તારીખે એ પણ આવનાર દિવસમાં હવે લંબાઈ જવાની છે. એને લઈને લગભગ સભાસદોને તો બહુ લાંબુ નુકસાન ના જાય, પણ સંસ્થાને રિકવરીમાં નુકસાન જશે અને જે સભાસદોને શેરડી વહેલી કાપવાની છે એને વાહતૂકનું નુકસાન જાય અને આવનારા દિવસોમાં જે રીતે મજૂરો લાવેલા હતા, ગત વર્ષ દિવસોમાં જે મજૂરો લાવેલા હતા એ મજૂરો પણ અત્યારે એને ખવડાવવાથી માંડીને બધી જ વ્યવસ્થાઓ ગામના તમામ સભાસદો કરી રહ્યા છે. એ પણ એક જાતનું નુકસાન જ કહેવાય અને મજૂરો પણ તકલીફ વેઠી રહ્યા છે અને ઘણા મજૂરો ગામ પાછા પણ જતા રહ્યા છે. એટલે જ્યારે ચાલુ કરવામાં આવશે ફેક્ટરી ત્યારે પણ મજૂરો આવે ત્યાં સુધી રાહ જોવી પડશે અને શરૂઆતમાં ફેક્ટરી ઉઠાવવામાં, ફૂલ ફ્લેજ ચાલુ કરવામાં પણ થોડીક તકલીફો થશે અને ધીમે ધીમે એ ફૂલ ફ્લેજ થાય એટલે એ રીતના દિવસોમાં બી ક્રશિંગ રેટ ઓછો રહેશે. એ પણ એક જાતનું નુકસાન જ કહેવાય. એટલે આમ જોવા જઈએ તો ખેડૂતોને નુકસાન અને સુગર ઇન્ડસ્ટ્રીને બી નુકસાન જવાનું છે.
હજુ આગામી દિવસોમાં ડિસેમ્બર સુધી વરસાદની આગાહી જણાવે છે, તો એ બાબતે શું કહેશો?
એ તો 17,000 થી 19 તારીખે નવેમ્બરમાં બી આગાહી બતાવે છે, ડિસેમ્બરમાં બી બતાવે છે. તો એવા જો કમોસમી માવઠા થશે તો એ ચોક્કસ સભાસદોને અને સંસ્થાને નુકસાન છે, કેમ કે ચાલુ સુગરે સુગર બંધ કરવાની આવે એટલે એ મોટું નુકસાન છે. અને જે મજૂરો છે એ મજૂરો ગામ જતા રહે કે મજૂરોની વ્યવસ્થા કરવાનું આવે, એ બધું નુકસાન તો ખરું જ. એટલે આ વર્ષ જે રીતે માહોલ છે, જે રીતે આખું વાતાવરણ છે, એ રીતે નુકસાનીનું વર્ષ છે એવું લાગી રહ્યું છે.
Ramesh Khambhati, Divyang News, Palsana, Surat.